નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આવતા સપ્તાહે naliya સુધી પ્રવાસી ટ્રેન દોડાવાય તેવી સંભાવના, સેફટી પ્રમાણપત્ર અપાયું. naliya bhuj વચ્ચે લિંક ટ્રેન શરૂ કરાય તેવી શક્યતા, સત્તાવાર જાહેરાત બાકી. લાંબા સમય બાદ ભુજ naliya ગેજ રૂપાંતર પ્રકલ્પ પૂર્ણ થયા બાદ હાલ માલગાડી દોડી રહી છે, ત્યારે આગામી સમયમાં જ ભુજ naliya વચ્ચે આવેલ પ્રવાસી ટ્રેન સેવા શરૂ થાય તેવી અટકળો શરૂ થઈ છે. ભુજ naliya ગેજ પરિવર્તન પ્રોજેક્ટમાં અનેક અડચણો આવી હતી. આખરે રેલવે દ્વારા ખુદ રોકાણ કરીને આ પ્રકલ્પ તાજેતરમાં જ પૂરો થયો હતો. તાજેતરમાં naliya સુધી કમિશનર ઓફ સેફટી દ્વારા ટ્રેકને પ્રમાણપત્ર અપાયું હતું. શરૂઆતમાં દેસલપર સુધી માલગાડી દોડતી હતી. તાજેતરમાં naliya સુધી પણ માલગાડી શરૂ કરવામાં આવી હતી. રેલવે દ્વારા તાજેતરમાં સેફટી કમિશનરનું નિરીક્ષણ કરાયું. પેસેન્જર માટે ટ્રેકને ફિટ જાહેર કર્યો હતો અને નેવુંથી વધુની ઝડપની મંજૂરી આપી હતી. દરમિયાન સંભવતઃ આવતા સપ્તાહે ભુજ naliya વચ્ચે પ્રારંભિક તબક્કે પ્રવાસી ટ્રેન શરૂ થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે આ અંગે રેલવે પ્રશાસન દ્વારા સત્તાવાર સમર્થન આપવામાં આવ્યું નથી. દરમિયાન આજે naliya સુધી પરીક્ષણ કરવામાં આવ્યું હોવાના અહેવાલો સાંપડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે naliya ખાતે પહેલા રખરખાવ માટે પીટ લાઇન બનાવવાની હતી, પરંતુ તેને રદ કરીને ભુજમાં વધુ એક પીટ લાઇન બનાવવામાં આવી રહી છે. તેમજ ભુજમાં રેલવે સ્ટેશન ખાતે વધુ ટ્રેક નાખી ટ્રેનની હોલ્ડિંગ કેપેસિટી વધારવાની દિશામાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુંબઈની ટ્રેન સીધી naliya લંબાશે કે કેમ તે નક્કી નથી, પણ ભવિષ્યમાં kutch એક્સપ્રેસ અને સયાજીનગરી એક્સપ્રેસની લિંક ટ્રેન શરૂ થાય તેવી શક્યતા જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ વીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.